નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, PM ગ્રામીણ આવાસ યોજના 2025 અંતર્ગત અરજદારને મકાન બનાવવા માટે મળશે રૂપિયા 1,20,000 સુધીની સબસિડી. જી હા મિત્રો, PM ગ્રામીણ આવાસ યોજના 2025ની આવેદન પ્રક્રિયા હાલ ચાલુ છે. તો જે જે અરજદારો ફોર્મ ભરતા હોય તે પહેલાં આ વીડિયો અંત સુધી જોઈ લે, કારણ કે આ 10 વસ્તુ તમારી પાસે ના હોવી જોઈએ. કઈ કઈ 10 વસ્તુ એમના વિશે વિડીયોમાં આગળ જોશું, પરંતુ મિત્રો, જો આ 10 વસ્તુ તમારી પાસે હશે તો તમારું PM ગ્રામીણ આવાસ યોજના 2025નું ફોર્મ નામંજૂર કરવામાં આવી શકે છે. તો મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો.
મિત્રો, PM ગ્રામીણ આવાસ યોજના 2025નું સર્વે માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025 છે. આ સહાય માટે નવો સર્વે વર્ષ 2024-25થી લઈ અને વર્ષ 2028-29 સુધી હાથ ધરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, આ યોજના અંતર્ગત અમુક જરૂરી ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવાના રહેશે, જેમ કે પાસપોર્ટ સાઇઝ ફોટો, આવકનો દાખલો, Aadhaar card, MNREGA job card, ration card, mobile number, bank passbook, જાતિનો દાખલો તેમજ ચૂંટણી કાર્ડ. આ એટલા ડોક્યુમેન્ટ તો કમ્પલસરી આપની પાસે હોવા જ જોઈએ. તેમજ મિત્રો, આ યોજના અંતર્ગત અરજદારે આમની ઓફિશિયલી વેબસાઇટ, જેમનું નામ છે pmayg.nic.in, એમની ઉપર જઈ અને આપે આવેદન અરજી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે, એટલે કે આવેદન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તેમના પછી મિત્રો, આમની અમુક પાત્રતા તેમજ માપદંડ રહેલા છે. ક્યાં ક્યાં રહેલા છે એમના ઉપર એક નજર નાખીએ તો મિત્રો, અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધકામ માટે નાણાકીય સહાય મેળવેલ ન હોવી જોઈએ. તેમજ મિત્રો, જેની પાસે પાકું મકાન ન હોય તે જ આ યોજના માટે પાત્ર છે. ત્યારબાદ મિત્રો, મેઇન ટોપિક ઉપર આવીએ કે કઈ કઈ વસ્તુ તમારી પાસે ન હોવી જોઈએ. તો મિત્રો, અરજદાર પાસે સૌપ્રથમ તો થ્રી વ્હીલર, ફોર વ્હીલર વાહન ન હોવું જોઈએ. તેમજ ખેતીલાયક સાધન થ્રી વ્હીલર, ફોર વ્હીલર ન હોવું જોઈએ. રૂપિયા 50,000થી ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ લિમિટ ન હોવી જોઈએ. તેમજ ઘરનો કોઈ પણ વ્યક્તિ સરકારી કર્મચારી ન હોવો જોઈએ.
ઘરનો કોઈ પણ વ્યક્તિ સરકાર સાથે નોંધાયેલ બિન કૃષિ ઉદ્યોગ ધરાવતા ન હોવા જોઈએ. તેમજ પરિવારના કોઈપણ વ્યક્તિની માસિક આવક રૂપિયા 15,000થી વધુ ન હોવી જોઈએ. અરજદાર ઇન્કમ ટેક્સ ભરતો ન હોવો જોઈએ, એટલે કે ટેક્સ ભરતો ન હોવો જોઈએ. તેમજ પ્રોફેશનલ ટેક્સ ભરતો પણ ન હોવો જોઈએ. 2.5 એકર અથવા તો તેનાથી વધુ પિયત જમીન ન ધરાવતા હોવા જોઈએ. અને છેલ્લું મિત્રો કે વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધારે ન હોવી જોઈએ. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે જે અરજદારે PM ગ્રામીણ આવાસ યોજના 2025માં જો લાભ લેવો હોય તો આમની પાસે આ 10 વસ્તુ હોવી જરૂરી છે. તેમજ મિત્રો, આ યોજના હેઠળ મકાન બનાવવા માટે અરજદારને મળશે રૂપિયા 1,20,000 સુધીની સબસિડી. તો મિત્રો, બસ આ જ હતી PM ગ્રામીણ આવાસ યોજના 2025.